હા માડી સડી દઈ ગયો માં.
આઠ જેદીનો પ્રાણ પંખીડું ઉડી ગયો ને તેથી હું મેલડી પૂર્યું પ્રાણ. હા
એટલે માથું ન
આઠ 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 હા આગળ ન થાય વસ્તી હો મારે. આઠ હા હા
કોને માફ કરી દે, કરી દે સારું મારી.
હા
અમારે બીજું કઈ જોતું નથી.
બસ મારે
બસ. હા,
હા દેવ બોલી બીજું બોલું નહીં.
બસ ન દોડાવતા હોય.
બસ યાર, ઘણી માથા
હા
માફા માફી લાગો પૈકી હાલો.
બોલે
વન મારવે ચડે વને ઉતરે, હું દેવ ત્યાં સુધી સહન કરીશ.
વગાડો.
આઠ વાહ વાહ
હા, ઈ મારી મટાડ દે, ઈ તો દવાખાના પગથિયા ઈ સડી બટા.
ઓ ખોટો મેલડી ખોટી. હા
કોઈ નથી ખોટું મારે. તારા માથામાં નાખીને આડો બોલી ગયા હોય. હા, એ બોલી ગયું હોય એમાં મારે.
હા હવા પંચમાં ઊભી હું ઠેઠો ઠેઠ સુધી અને પંચની દેવી હો મેલડી બોલું બીજું બોલું નહીં. પંચમાં ઠેઠ સુધી આવી અને જ્યાં વાયક આવ્યું હોય ને ત્યાં એનો પેલા બોલ પડે. હટ હમા હટ
વગાડો.
જય હો બાપુ.
આયો.
વાહ.
વિશ્વાસે વળગી રહો, વિશ્વાસે એક દી માતા આવે, આવે મારા વાલા વિહામાં.
જય હો.
હે બેટા, હે બેટા, દુનિયાની માલપા જો ભરોસો મારા નામનો હોય ને, નામનો હોય ને, વિશ્વાસ મારા નામનો હોય ને ગાંડિયા, હોય ને ગાંડિયા, હા જો તારા હળી જેલા આટકા જો હોનાના નો કરું ને, નો કરું ને, તેથી તો મને મેલડીને કાળો ડાક પડે હો, પડે હો. જો જે મારી મેલડી આ રતન દુખિયા રાજી કરતી નહીં નહીં. પણ વાલા, પણ વાલા, મેલડી ઈ ધર્મ છે. એક તો જેને મળી હોય ને એને ખબર હોય, હોય ને એને ખબર હોય, અને એક જેને અડીજી હોય ને એને ખબર હોય કે મેલડી શું છે. પણ આ તો મેલડી છે, જો આના થઈ શકતા હોય ને તો આની પાસે જવાય, નકર મારા વાલા શેઠથી પગે લાગી લેવાય. કારણ કે આ નાગણી કોઈની થઈ નથી ને કોઈની થવાની નથી વાલા. મારી મેલડી બોલે કે દુનિયાની માલપા ભલામણા કોઈ મારો ચારો કરી જાય, આ મેલડીનો તો ચારો ન કરાય, પણ કોઈ મેલડી વાળા હોય ને એનો ચારો ન કરાય વાલા, ચારો ન કરાય વાલા. અને મારી મેલડી કે કોઈ મારા દીકરાને કોઈ મારા છોડવાનો ચારો કરી જાય ને, અને જો સાતી જિંદગી એ ખાટલામાં પડ્યા પડ્યા નો ધૂણાવું ને ગાંડા, તેથી તો મન મેલડીને ખોટું પડે ઓ, ખોટું પડે ઓ. મેલડી વિના નો મારો દિવસ, મેલડી વિના નો મારો દાડો ઉગે નહીં.